નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. સાવલીમાં સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ ઉજવાઈ. સાવલીમાં નગર પ્રવેશદ્વાર પાસે આવેલી સરદાર પટેલની પ્રતિમા અને તાલુકા પંચાયત કચેરીના પ્રાંગણમાં આવેલ પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી સરદાર પટેલને શ્રદ્ધાંજલિ અપાઈ. દેશના લોખંડી પુરુષ તરીકે જાણીતા અને ગુજરાતના પોતિકા પનોતા પુત્ર કે જેઓ રાજા રજવાડાઓને એકત્રિત કરી અખંડ ભારતના નિર્માતા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ દેશભરમાં એકતા દિવસ ઉજવાઈ રહ્યો છે, ત્યારે વડોદરા જિલ્લાના સાવલીમાં પણ જ્ઞાતિ, જાતિ અને પક્ષાપક્ષીના ભેદભાવ ભૂલી ભાજપા કોંગ્રેસના કાર્યકરો, હોદ્દેદારો અને એસપીજી ગ્રુપ તેમજ પટેલ સમાજના અગ્રણીઓ અને નગરજનોએ આજે સાવલી નગરના મુખ્ય પ્રવેશદ્વાર પાસે સ્થાપિત સરદાર પટેલની વિશાળ પ્રતિમા પાસે એકત્રિત થઈ જઈ સરદારના સૂત્રોચ્ચાર સાથે પુષ્પાંજલિ અર્પણ કરી તેઓના કાર્યકાળમાં દેશની અખંડિતતા માટેના યોગદાનનું સ્મરણ કરી તેઓના સિદ્ધાંતો પોતાના જીવનમાં સમાવવા અપીલ કરી હતી. અને તાલુકા પંચાયત કચેરીના પ્રાંગણમાં પણ સરદાર પટેલની પ્રતિમાએ સામૂહિક રીતે પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી.
સૌના સરદાર, જય સરદાર. આજ રોજ સરદાર સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે વડોદરા જિલ્લાના અન્ય બીજા તાલુકાઓની અંદર વડોદરા જિલ્લા અધ્યક્ષ શ્રી આશીષભાઈ પટેલ દ્વારા પણ કાર્યક્રમોનું પુષ્પાંજલિ કરવા માટેનું જે કાર્યક્રમોનું આયોજન કરેલ છે અને આજ રોજ સાવલી ખાતે પણ શ્રી સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ કરી અને અમે જે લાભ મળેલો છે એ બદલ સાવલી નગરજનો તથા સાવલીના એસપીજીના મેમ્બરશ્રીઓ તથા સાવલીના હોદ્દેથી એસપીજી ટીમના હોદ્દેદારોનો તમામનો હું આભાર વ્યક્ત કરું છું. સરદાર સાહેબે જે પાંચસો બાસઠ રજવાડાઓ એકત્રિત કરી અને જે અખંડ ભારત બનાવેલ એમના અમે ઋણી છીએ. ખરેખર સરદાર સાહેબે જ આ કામગીરી કરી શકે અને અત્યારે અમે એમના ઋણી છીએ, સરદાર સાહેબના વંશજો છીએ. એ બદલ હું તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સૌના સરદાર, જય સરદાર.
આપનું નામ? આપનું નામ?
મારું નામ સુરેશભાઈ પટેલ.